અમદાવાદમાં કોરોનાના કેસમાં ફરી વધારો થવા લાગ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં જ કોરોનાના પાંચ નવા કેસ સામે આવ્યા છે, જેમાં ચોર્યાસી વર્ષીય વૃદ્ધ અને વીસ વર્ષીય યુવતી હાલ હોસ્પિટલમાં છે, જ્યારે અન્ય દર્દીઓ હોમ આઇસોલેશન હેઠળ સારવારમાં છે. મળતી માહિતી મુજબ મે મહિનામાં જ અમદાવાદમાં કોરોનાના આડત્રીસ દર્દી નોંધાયા છે. આ પૈકી હાલમાં એકત્રીસ દર્દી હજુ સારવાર હેઠળ છે, જેના ઉપરથી જ કોરોનાથી સર્જાઈ રહેલી વિકટ સ્થિતિનો અંદાજ આવી શકે છે. હાલ ગુજરાતમાં કોરોનાના એંસી ટકા કેસ માત્ર અમદાવાદથી જ છે. છેલ્લા ચોવીસ કલાકની વાત કરવામાં આવે તો વધુ પાંચ નવા કેસ નોંધાયા છે, જેમાં ચોર્યાસી વર્ષીય વૃદ્ધ હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. વીસ વર્ષીય યુવતી પણ કોરોના સંક્રમિત છે. શ્વાસની તકલીફ થતાં આ યુવતી હાલમાં સોલા સિવિલ ખાતે ઓક્સિજન હેઠળ છે. સોલા સિવિલના સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ યુવતીનું સ્વાસ્થ્ય હાલ સ્થિર છે. કોરોનાના કેસમાં વધારો થતાં અમદાવાદની સરકારી હોસ્પિટલોમાં તૈયારી શરૂ કરી દેવામાં આવી છે. સિવિલ હોસ્પિટલ તેમજ એસવીપી અને શારદાબેન હોસ્પિટલમાં આઇસોલેશન વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે. અમદાવાદની સિવિલમાં બારસો બેડની હોસ્પિટલ તૈયાર છે. ઓક્સિજનની જરૂર પડે તો વીસ હજાર લીટરની બે ઓક્સિજન ટેન્ક પણ તૈયાર રાખવામાં આવ્યા છે. પ્રત્યેક સંક્રમિતના ટેસ્ટ જીબીઆરસી ગાંધીનગર ખાતે મોકલવામાં આવે છે, જ્યાં તેમનામાં કયા વેરિયન્ટ છે તેની ચકાસણી કરવામાં આવી રહી છે. ગુરુવારે રાજકોટમાં તેતાલીસ વર્ષીય પુરુષ કોવિડ પોઝિટિવ આવતા તે હાલ હોમ આઇસોલેશનમાં છે. મહેસાણા જિલ્લાના કડી તાલુકામાં કોરોનાનો બીજો કેસ નોંધાયો છે. પશુપાલન વ્યવસાય સાથે સંકળાયેલા યુવકનું સ્વાસ્થ્ય કથળતા તેને દાખલ કરાયો હતો, જ્યાં ટેસ્ટ કરાતા તે કોવિડ પોઝિટિવ હોવાનું સામે આવ્યું હતું. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.